ભરૂચ જિલ્લામાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલા પિતા પુત્ર આજે પણ પોતાના વિસ્તાર સહિત વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર ગીત પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા ફેંકાવી રહ્યા છે ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અને અકસ્માત હોય કે નદીમાં લાશ બહાર કાઢવાની હોય તે ઇમરજન્સીમાં કોઈ પણ ગંભીર રીતે ઘવાયેલા ઇજાગ્રસ્તોને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં એકસો આઠ તરીકે સેવા આપી ચૂકનાર અયુબ વલીકાળા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચૂકતા નથી દર પવિત્ર રમજાન માસમાં પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને શ્રમ વિસ્તાર લોકોને રમઝાન ઇફતાર કીટનું વિતરણ કરવાનું ચૂકતા નથી પિતાની સેવા અને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અયુબ વલી કાળાના

ગયા વર્ષની માફક આ વર્ષે પણ અમારી ટીમ ભરૂચના સ્લમ વિસ્તારમાં જઈને કીટનું ડિસ્ટ્રિબ્યુશન કરશે ગયા વર્ષે અમારી ટીમે ઈદને દિવસે કીટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું હતું આ વર્ષે અમે એક મોટા પાયે મોટો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે આ વર્ષે રમઝાનના પહેલા દિવસથી જ અમારી ટીમ રમઝાન ઇફતાર કીટની પ્રિપેરેશનમાં લાગી ગઈ હતી પહેલું ડિસ્ટ્રિબ્યુશન રમઝાનના પાંચમો રોજે અમારી ટીમે કરી દીધું છે અમારો મેઇન પ્રોજેક્ટ છે કે રમઝાનના આખા મહિનામાં આ ડિસ્ટ્રિબ્યુશન ચાલુ રહે જે કારણ ભરૂચના શ્રમ વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેને અમારી ટીમ આ કીટને પહોંચાડશે તો હું હું ભાઈ જે ટીમને લીડ છે તેનો ઘણો આભાર માનું છું એટલું જ નહીં કાઉન્સિલ ઓફ ઇન્ટરનેશનલ્સ આ વર્ષે અમારી સાથે જોડાઈ ગઈ છે અને કેનિયવાસીઓ જે મારી પર વિશ્વાસ મૂકીને મને જે હેલ્પ કરે છે તે બધાનો બી હું ઘણો ઘણો આભાર માનું છું એટલું જ નહીં હું મારા પપ્પાનો બી ઘણો આભાર માનીશ કેમ કે એમના જે કામો હતા ભરૂચમાં એમનું જે નામ હતું એમની જે ઓળખ હતી ભરૂચના સામાજિક કાર્યકર અયુબ કાળા તરીકે એમની જે ઓળખ હતી ને એમના જે સેવાભાવી કામો જે જે નાદ કે જાત કશું પણ જોયા ગણ એ કામો કરતા હતા આજે એમના કામો જોઈને આજે મને એક એવી તક મળી છે કે હું બી કઈ કરણું તો કેનેડામાં રહીને આજે હું કેનેડામાં તો કામ કરું છું સેવાભાવી પણ હું મારા ભરૂચવાસીઓને પણ આ મારી જે કઈ નાની મોટી સેવા મોકલું છું ફૂલ નહીં તો ફૂલની પાકડી એ જ સમજીને આજે હું એમની મદદ કરું છું તો આજે બધાનો હું ઘણો ઘણો આભાર માનું છું કે બધાએ મને જે સાહસ સકર આપેલો છે તે બધાનો ઘણો ઘણો આભાર અસલામ વાલકુમ વરહમી વરસાદ